અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકામાં આવેલો સુનસર ધોધનો નયનમય નજારો. વરસાદમાં ઝરમર ઝરે, લીલો રાગ રચ્યો, પ્રકૃતિની કૃપાથી ખીલે, દિલને સ્પર્શે, મન મોહે. અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકામાં આવેલો સુનસર ધોધ વરસાદની ઋતુમાં પ્રકૃતિની નયનમય સુંદરતાનું અદ્ભુત ઉદાહરણ છે. આ ધોધ લીલાછમ જંગલો અને વરસાદના ઝરમર સાથે જાણે પ્રકૃતિનું ગુંજન કરી રહ્યું હોય, ત્યારે વરસાદ ધોધના ઝરણા સાથે ભળે છે ત્યારે એક મોહ મંદમોહક દ્રશ્ય રચાય છે, જે નિહાળનારના મનને આનંદથી ભરી દેશે. અનેક સહેલાણીઓ આ નજારો જોવા આવે છે. સુનસર ધોધની આસપાસનો વિસ્તાર લીલી વનરાજીથી ઘેરાયેલો છે, જ્યાં ઝાડની ડાળીઓ પર ઝરમરતું પાણી અને પક્ષીઓના કલરવથી વાતાવરણ જીવંત બને છે. ધોધનું પાણી ખડક ઉપરથી નીચે ખાબકતા દૂધ જેવી સફેદ ફીણ પણ ઉડે છે, જે સૂર્યપ્રકાશમાં ચમકે છે. આ દ્રશ્ય જાણે કુદરતનું ચિત્રકામ હોય એવું લાગે છે. વરસાદની ઋતુમાં ધોધનો પ્રવાહ વેગ વધે છે અને તેની ગડગડાટ દૂરથી સંભળાય છે. આ સ્થળ પ્રવાસીઓ અને પ્રકૃતિ પ્રેમી માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. ધોધની નજીક બેસીને ઠંડા પવનની લહેરતી અને પાણીના છાંટકારા અનુભવવા એક અનોખો અનુભવ છે. સુનસર ધોધની આસપાસની શાંતિ અને કુદરતી સૌંદર્ય મનને શાંત કરે છે, જે શહેરની ભીડભાડથી દૂર એક સ્વર્ગીય અનુભૂતિ આપે છે. આ ધોધ એક એવું સ્થળ છે જ્યાં પ્રકૃતિની કરામત અને માનવીની શાંતિ એકબીજામાં ભળી જાય છે. રિપોર્ટર રસિક પટેલ, અરવલ્લી.